આમ જો આવા બે બાટલા આપે. આ એકે તો આખો લગ્નનો પ્રસંગ થઈ જાય એક બાટલે. તમે જો આવડા બાટલા હોય આ ઘરની અંદર નહીં હો, બહાર આ સીધી પાઇપ નાખી હોય, એ બધું અંદર કનેક્શન આપ્યું હોય, બહાર રાખવાનું, કેમ કે આ ફાટે તો ઘર આખું આમ જો લાકડાનું આવે, બ્લાસ્ટ થઈ જાય, સીધું હળગી જાય આખું, એટલે એને બહાર રાખવાના. અને બાટલાવાળો આવે ને એ સીધો અહીંથી, અને બાટલાવાળો આવે ને બદલાવા એટલે સીધો અહીં બહાર બહારથી અહીંથી બદલીને સીધો વયો જાય. એ ઘરમાં અંદર પૂછવાય ન આવે, તમારે ખાલી ઓનલાઈન બુક કરાવી દેવાનો, એટલે સીધો આ એટલે સીધો બારો બહારથી બદલીને વયો જાય. જે ખાલી થયો હોય ને એને હાથે ગોતી લે આ બેમાંથી કયો ખાલી થયો છે એમ, અને સીધો વયો જાય. એટલે આવડા બાટલા જો અહીંયા આવે, આ સિસ્ટમ હોય, કયો બાટલો તમારે ચાલુ રાખવાનો, વાલ ફેરવવાનો, જે ખાલી થઈ જાય ને એ કોઈ કરી નાખવાનું, ભરે જે જે ખાલી થઈ જાય ને એને ભરેલો, જે ભરેલો હોય ને એ કોઈ કરી નાખવાનો. એટલે આ બધી આ બારો બહારની સિસ્ટમ. જો અંદર ક્યાંય બાટલો જ નહીં રાખવાનો, અંદર રાખે અમુક બે નંબરમાં હાલતું હોય ને એ રાખવાના, પછી ચેકિંગ બેકિંગ આવે તે પાછું બહાર કાઢી લેવાના. એટલે આ કાયદેસર તમારે બહાર રાખવો પડે. જો આ રીતે બાટલો આવડું આવે, આખો પ્રસંગ પૂરો થઈ જાય ને એવું, એટલે કાયદેસર જો આ રીતે બહાર રાખવો પડે, ઘરની અંદર ન હાલે અહીંયા.